તો આજે આપણે જાણીશું કે વીજળી કેવી રીતે પડે છે અને પછી ક્યાં જાય છે અને કેવી રીતે ઉપર જાય છે તે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો વરસાદની ઋતુમાં વીજળી પડવાના કિસ્સાઓ વારંવાર બને છે. જ્યારે ચોમાસાના દિવસોમાં વધુ વાદળો હોય છે ત્યારે આપણે ઘણીકવાર આકાશમાંથી વીજળીની સાથે ગર્જનાનો અવાજ સાંભળીએ છીએ. ત્યારે મનમાં સવાલ હશે કે આ વીજળી કેવી રીતે પડે છે અને વીજળી ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે. આજે આ લેખમાં તેના વિશે જાણીએ. તો જ્યારે ચોમાસાના દિવસોમાં વધુ વાદળો હોય છે ત્યારે આપણે ઘણીવાર આકાશમાંથી વીજળીની સાથે ગર્જનાનો અવાજ સાંભળીએ છીએ. ત્યારે મનમાં સવાલ હશે કે આ વીજળી કેવી રીતે પડે છે અને વીજળી ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે. તો વિજ્ઞાની બેન્જામિન ફ્રેન્કલિને સૌપ્રથમ 1872માં વીજળી પડવાનું સાચું કારણ સમજાવ્યું હતું. તેમણે કહ્યું કે આકાશમાં વાદળોમાં પાણીના નાના કણો હોય છે, જે હવા સાથે ઘર્ષણને કારણે ચાર્જ થઈ જાય છે. કેટલાક વાદળો પોઝિટિવ ચાર્જ ધરાવે છે અને કેટલાક નેગેટિવ ચાર્જ ધરાવે છે. જ્યારે બંને પ્રકારના ચાર્જવાળા વાદળો એકબીજા સાથે અથડાય છે ત્યારે લાખો વોલ્ટ વીજળી ઉત્પન્ન થાય છે. જ્યારે કોઈ ચાર્જ થયેલા વાદળ પૃથ્વી પર કોઈ ઊંચા વૃક્ષ કે ઇમારતની નજીકથી પસાર થાય છે ત્યારે ઇમારત કે વૃક્ષમાં તેના ચાર્જ સામે વિપરીત ચાર્જ સર્જાય છે. ત્યારે આ પ્રમાણ વધારે હોય છે ત્યારે વાદળમાંથી વીજળી ઇમારત કે વૃક્ષ પર પડતી હોય છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.